એક નાનું એવું ગામ અને એ ગામમાં એક દલો અને દલી રહેતા હતા. હવે એક દિવસ બન્યું એવું, દલીએ કીધું, દલા, ઓ દલા, તું જાતો રીંગણા લઈ આવ ને, રીંગણાનો ઓળો ખાવો છે. દલો તો કે કાંઈ વાંધો નહીં. એટલે દલો તો જતો તો ત્યાં કે દલિયો કહે છે કે ભટભટિયું લઈને જાજો હો. દલો કે હા હો, એ વાત સાચી. પછી તો ભ્રુમ ભ્રુમ ભટભટિયું લઈ અને દલો તો ઉપડ્યો રીંગણા લેવા. ઓહો હો હો, આ તો વશરામ ભુવાની વાડી આવી ગઈ, પણ વશરામ ભુવા દેખાતા નથી. લે હું વાડીને જ પૂછી લઉં. વાડી રે ઓ ભાઈ વાડી. વાડી તો કાંઈ જવાબ આપે એટલે પૂછ્યું, શું પૂછો છો દલા તરવાડી? રીંગણા લઉં બે ચાર? અરે લ્યો ને 10-12. હા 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 હા. દલાએ તો ફાંટ ભરીને રીંગણા ઉતાર્યા અને બધા રીંગણા લઈ અને પાછો ભ્રુમ ભ્રુમ કરતો ઘરે આવે છે અને દલીને કહે છે, લે દલી, હા લે રીંગણા લઈ આવ્યો છું, હવે ઓળો બનાવ. હવે દલી તો આવી અને દલીએ તો એ મજાનો સરસ મજાનો ઓળો બનાવ્યો, ભરથું બનાવ્યું. અને પછી તો દલીએ ભરથું બનાવી અને દલો અને દલી બે મીંડ્યા જમવા. હવે જમવા બેઠા એટલે બંને તો એ મજાના આંગળા ચાટતા રહી જાય એમ જમતા જાય છે અને જામો પડી ગયો, રીંગણાનો ઓળો ખાઈને મજા આવી ગઈ. હવે તો દલો કહે છે કે આવો જ ઓળો ખાવાની મજા આવે છે. તો દલી કહે છે, જાઓ કાલે પણ રીંગણા લેતા આવજો. દલો કે અરે કાલે શું, અત્યારે જ લઈ આવું. અને દલો તો પાછો ભ્રુમ ભ્રુમ ઉપડ્યો પાછો વૈશ્રામ ભુવાની વાડીએ. વૈશ્રામ ભુવાની વાડીએ જઈ અને જુએ છે કોઈ વાડીમાં તો છે નહીં. એટલે વૈશ્રામ ભુવાને એમ થયું કે મારી વાડીમાંથી રીંગણા કોણ લઈ જાય છે, એટલે એ સંતાઈને જોતા હતા. અને દલો આવ્યો. દલો પૂછે છે, વાડી રે ઓ ભાઈ વાડી. એટલે એનો એ પાછો જવાબ આપે છે, શું પૂછો છો દલા તરવાડી? અરે રીંગણા લઉં બે ચાર? અરે લ્યો ને 10-12. અને પછી તો ભાઈ વૈશ્રામ ભુવાએ તો પકડ્યો દલાને, ઊભો રે ઊભો રે, બરાબરનો પકડાઈ ગયો. પછી તો દલાને માર્યો અને પછી તો અરે મેં તો વાડીને પૂછ્યું તું, મને છોડો. અરે ઊભો રે, વાડીને પૂછ્યું તું ને, ઊભો રે હમણાં તને દઈ દઉં. પછી તો એ કૂવા પાસે લઈ જાય ને, કૂવા રે કૂવા, શું પૂછો છો વિશ્રામ ભુવા? આ દલાને ડબકા ખવડાવું બે ચાર? અરે ખવડાવો ને 10-12. એવો મને બચાવો બચાવો બચાવો, હવે કોઈ દિવસ હું આવીશ નહીં, મને માફ કરી દો માફ કરી દો. પછી વશરામ ભુવા દલાને માફ કરી દે છે અને દલો ઘરે જાય છે.